ગુજરાતના Junagadh ખાતે આવેલ પવિત્ર ગિરનાર પર્વતની આસપાસ યોજાતી ગિરનાર પરિક્રમા કારતક શુક્લ એકાદશીથી શરૂ થઈને કારતક પૂર્ણિમાના રોજ સમાપ્ત થાય છે. ગિરનારની પરિક્રમામાં હજારો ભક્તો જોડાય છે. ત્યારે ગિરનારની પરિક્રમાના રૂટને લાંબો કરવા રૂટ પર આવેલ સિદ્ધ સરકડિયા હનુમાન મંદિરના મહંત હરિદાસજી મહારાજ દ્વારા પરિક્રમાના જૂના રૂટથી શરૂ કરવામાં આવે તેવી માંગ વહીવટી તંત્રને કરવામાં આવી છે. મહંત દ્વારા રજૂઆત કરવામાં આવી કે વહીવટી તંત્ર દ્વારા પરિક્રમાના બીજા પડાવ સરકડિયા હનુમાનજી મંદિરને રૂટ બતાવવામાં આવતો નથી. મહાકાળીના વડલા પાસેથી સરકડિયા હનુમાનજી મંદિર જવાનો રસ્તો પરિક્રમામાંથીઓને જોવામાં આવતો ન હોય, તેમજ અન્ન ક્ષેત્રના પડાવને લઈને રસ્તો પણ બંધ કરી દેવામાં આવે છે. ત્યારે સનાતન પરંપરા મુજબ થતી ગિરનાર લીલી પરિક્રમા 36 કિલોમીટરના બદલે 26 કિલોમીટરની થવા પામે છે અને પરિક્રમાર્થીઓ અધૂરી પરિક્રમા કરી બહાર નીકળતા હોય છે. ત્યારે આ વર્ષે નિયત રૂપ મુજબ 36 કિલોમીટરની પરિક્રમા પૂર્ણ રીતે યોજાય.
और यहाँ વર્ષોથી અમારા સેવા ચાલુ છે 365 દિનની. એ વજહ નીની પરિક્રમાની રૂટ જો ખોટી પહેલે તો 26 36 કિલોમીટરની બદલે 36 કિલોમીટર કર્યો. એને પહેલે વહીવટી તંત્રને ઓર પોલીસ પ્રશાસનને કે વન વિભાગને તમે સૂચના આપો કે નીલી પરિક્રમા 36 કિલોમીટરની અમારા આધ્યાત્મિક છે. એમાં સબસે પહેલા રૂપાયતન में यानी कहता है कि महाकाली રૂપાયતન से ચાલુ થતા और સત્યનારાયણની કથા કરીને શરૂ થતા હતા. और એ વહાં સે ચાલુ શરૂ કરીને ભગવાનને નામ લઈને પહેલો પડાવ મહાકાલીનું બદલા, બીજી પડાવ સરકડિયા હનુમાનજી મહારાજ, ત્રીજી પડાવ નલપની ઓર મારવેલા ઘોડી બચ્ચા રહે, ચોથી બોરદેવી, પાંચમી ભવનાથ. એવી રીતે અમારી જૂની આધ્યાત્મિક પરંપરા છે ઓર આસ્થાની કેન્દ્ર છે. એમાં તમે છેડછાડ ન કરો. ઓર આપનો કે વહીવટી તંત્ર અમારા માલિક નથી, અમે સાધુ છીએ, અમે સેવા કરીએ. વહીવટી તંત્ર આપનો કામ કરે ઓર પબ્લિકને ઓર જેટલા પરિક્રમા કરવા છે બધાને સુવિધા આપે. હું હું થાય છે એ બધું જે અમે આગે અટાને કોઈ ચર્ચા ન કરીએ, અમે ખાલી વિનંતી કરીએ.